હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે કે આગામી 2 દિવસ સુધી કચ્છ પર ડિપ્રેશન કેન્દ્રીય થશે. એ અનુસંધાને આજે શરૂ થયેલા પવન રાત્રે 3 વાગ્યાથી શરૂ થઈ ગયું હતું. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં સખત પવન સાથે રાત્રે 1 વાગ્યે વરસાદ જોરદાર વરસ્યો હતો, જે સતત 1 કલાક સુધી રહ્યો હતો અને દિવસ દરમિયાન અવારનવાર ઝાપટા વરસ્યા હતા, જેના અનુસંધાને શહેરમાંથી પાણી વહી નીકળ્યા હતા. છેલ્લા 4 દિવસથી સતત પડી રહેલા વરસાદને લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ચોમાસુ પાકને ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ રહ્યો છે. વાગડ વિસ્તારના અનેક તળાવ, સીમ ડેમ, ચેક ડેમ તથા સિંચાઈના ડેમમાં 3-4 મહિના ચાલે એટલું પાણી આવ્યું છે. રાપર તાલુકામાં વરસાદ તથા વાવાઝોડા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કલેક્ટર અમિત અરોરા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, રાપર મામલતદાર એમ.કે. રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલા તેમજ નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, પૂર્વ કચ્છ સીપીઆઈ એમ.એન. દવે તથા તમામ પોલીસ અધિકારીઓ, બાંધકામ તલાટી મંત્રી, શિક્ષકો તથા દરેક ગામમાં ફરજ બજાવતા કર્મચારીઓને પોતાની ફરજ પરના સ્થળ પર હાજર રહી સંકલન સમિતિની રચના કરી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત દેખરેખ રાખી રહ્યા છે. આમ રાપર, ભચાઉ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તથા પાણીના વહેણ, નદી, નાળા, તળાવ પર અને રણકાંઠાના ગામો પર સતત વોચ રાખવામાં આવી રહી છે.